ઉત્તર ગુજરાતમાં એક એવું ગામ છે જ્યાં વસુધૈવ કુટુંબકમનો મંત્ર સાચા અર્થમાં ચરિતાર્થ થતો એ વાત નજરે ચડે છે. વાત છે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના વેરાબર ગામ. સામાન્ય દિવસોમાં સુમસામ રહેતું આ ગામ તહેવાર આવતા જ જીવંત બને છે. તેની પાછળનું કારણ છે ગામના લોકોની એકતા.
અહીંયા દિવાળી ખૂબ જ તદ્દન અલગ રીતે ઉજવવામાં આવે છે. અહીંયા ગામમાં આમ તો લગભગ એંસીની સંખ્યા જ હોય છે, પણ જ્યારે દિવાળીનું પર્વ આવે છે ત્યારે દેશ વિદેશમાંથી બધા જ અહીંયા ઉમટી પડે છે. જે સિટીઓમાં જે પોતાના વ્યવસાય માટે ગયા હોય છે એ પણ બધા જ માદરે વતન તરફ અહીંયા આવી જાય છે. એટલે તો અમે એનું ટાઇટલ રાખ્યું છે વતનનો સાદ. અને એના પરિણામે આજે ચૌદ ચૌદ વર્ષથી આજુબાજુથી બધા જ અહીંયા સમૂહમાં દિવાળી ઉજવવા આવે છે. આખું ગામ ભરાઈ જાય છે.
દિવાળી કરવા માટે અમે સ્પેશિયલ વેરાબર આવીએ છીએ. જે વેરાબરની દિવાળી એ બીજા કોઈની દિવાળી લાગતી નથી. બીજી દિવાળીઓ વેરાબરની દિવાળીની સામે ફીકી છે. અને દિવાળીમાં વેરાબરમાં અમે સહપરિવાર સાથે, બધા સ્નેહીજનો સાથે મળીને વિતાવવાનો વિતાવીએ છીએ.
દર વર્ષે એકવાર મને આજે લ્હાવો મળે છે કે દિવાળી પર હું મારા ગામે આવી શકું, તો હું એ બહુ પોતાને બહુ ધન્યવાદ માનું છું. અને ખાસ વીઆઈબીપી પરિવાર કે જે વેરાબર યુવા બ્રહ્મ પરિવાર કે જે આપણને વન્સ ઇન અ યર કે એ વર્ષમાં એકવાર આપણને જે આ ઓપોર્ચ્યુનિટી આપે છે કે આપણા જે ગામના જેટલા યુથ છે કે આપણા જે સગાવાલા છે કે તેમને એકવાર આપણે મળી શકીએ. ત્યાં ફોરેનમાં જલ્દી લોકોને રજા નથી મળતી, બટ તો પણ એ લોકો તેમના મેનેજર કાં તો તેમના જે હોય એમની પાસેથી એ લોકો સ્પેશિયલ રજા લે છે કે વર્ષમાં એકવાર એ લોકો આ લ્હાવો મળી શકે.
આ અમારું ગામ વેરાબર છે. એમાં સતત અમે ચૌદ વર્ષથી દિવાળી ફેસ્ટિવલનું આયોજન કરીએ છીએ. આજે ચૌદમું વર્ષ થયું છે. આ વેરાબર યુવા બ્રહ્મા પરિવાર તરફથી આખું આયોજન કરવામાં આવે છે, જેમાં સવારથી નાસ્તોથી લઈને તો રાત્રે જમણવાર સુધી આઠ ટાઈમથી દસ ટાઈમનું જમવાનું બધું એક સાથે આ ગ્રુપ એકદમ આયોજિત કરે છે બધું, જેના લીધે આખું ગામ દિવાળી પહેલાં કોઈ દિવસ ભરાતું નથી, સિત્તેર લોકો જ હોય છે. પણ આજે આ દિવાળીના ફેસ્ટિવલમાં આખા હપ્તામાં એક સાતસો લોકો થઈ જાય છે અને જોડે મળીને મહાઆરતી કરે છે. અહીંયા આ જ પ્રાંગણમાં મહાઆરતી થાય છે, પછી અહીંયા અમારે જમણવાર થાય છે, નાસ્તો થાય છે, અહીંયા જ ડીજે ડાન્સ અને પછી વિવિધ પ્રકારની ગેમ્સ, બચ્ચાઓ માટે એન્ટરટેનમેન્ટની ગેમ્સ, લેડીઝો માટે ગેમ્સ હોય છે.
સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાની પશ્ચિમે આવેલું અમારું આ વેરાબર ગામ કે જ્યાં અમે છેલ્લા ચૌદ વર્ષથી દીપાવલીના પર્વ નિમિત્તે સમાજના લોકો અહીંયા ભેગા મળીને સવારનો નાસ્તો, બપોરનું ભોજન અને રાતનું ભોજન તેમજ હાઉઝી, દાંડિયા રાસ, સમૂહ આરતી જેવા અનેક કાર્યક્રમો કરીએ છીએ. અને આ કાર્યક્રમમાં અમારા ગામમાં આજુબાજુના જે આખા દેશમાં વિસ્તરેલા તમામ લોકો અહીંયા ભેગા થઈએ છીએ અને ખૂબ જ હર્ષોલ્લાસથી આ પર્વને મનાવીએ છીએ. આના કારણે સમાજના લોકો એકબીજાથી પરિચિત થાય છે.